મારાથી ભૂલ થઈ છે હું તમારે આરે નાનો મોટો થયો છું તમારા રોટલા મેં ખાધા છે ઝીંઝુડામાં હું નાનો મોટો થયો છું બાર વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે પણ આ મારી ભૂલ છે ભૂલ છે અને ભૂલ છે મારાથી એવું બોલાય કે એવું કોઈ ઠાકોર એ મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો હૃદય દુખાવવાનો કોઈ ઈરાદો નહોતો અને એટલો તો વિચાર કરો કે સમાચારે મોટો થયો હોય જે સમાચારે જીવતો હોય એના વિશે હું કોઈ દી અપમાન કરું મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલાં હું હલકો પડું કારણ કે હું તમારે આરે થાળીમાં ખાઈને મોટો જોઉં છું અને આના બધા જંજુડાના સાવરકુલાના બધા ઓળખે છે મને કે બાર બાર વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું ચારસો ને સત્તાવન કથામાં મારી કોઈ બી ભૂલ નથી થઈ પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે બોલાઈ ગયું

કોઈ ઠાકોર સમાજમાં માટે જેને આયો મોટો થયો ને આટલું મે 20 વર્ષ સરથી સેવા કરી હોય ને મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મન માફ નો કરે અને તમે માફ નઈ કરો તો કોણ કરશે કાલ મારું વિદ્યાલય બંધ જાય મારા સમાજના 58 થી 60 બાળકો ભણે છે એ બધા ક્યાં જશે 108 બાળકો ભણે છે તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું મારે મારે ગુનાની સજા એને સુકામ આપવી જોઈએ એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં જ્યાં કે જાતિ માફી માંગવા તૈયાર મારો પરિવાર માની માફી માંગુ છું બસ બહુ મેં હૃદય દુખાયું તમારો બધા આટલા બધા સમાજ નો આગળ બધા મારા રાહા બેઠા છો પૂરા ગુજરાત ના પરિવાર નું મેં હૃદય દુખાયું બાર વાગ્યા નું હેરાન કરું છી રાજકાલ પોલીસ સ્ટેશન માં હતો મેં ગુજરાત ગુનો સ્વીકાર્યો બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે જેટલી વાર એટલી વાર હું માફી માંગવા તૈયાર